સુરતમાં કેન્સર હોસ્પિટલના અનાવરણ માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સુરત આવ્યા હતા. તેમણે કેન્સર હોસ્પિટલની મુલાકાત અને નિરીક્ષણ કર્યા બાદ સભાને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે સુરત ગુજરાત સહિત પશ્ચિમ ભારતની આર્થિક ગતિવિધિઓનું કેન્દ્ર બન્યું છે, જેને પગલે વસ્તી વધતી જાય છે, તેમ છતાં સુરત સ્વચ્છતામાં દેશભરમાં અગ્રેસર રહ્યું છે. બાબુલાલ રૂપચંદ શાહ મહાવીર કેન્સર હોસ્પિટલમાં કેન્સરના દર્દીઓને અત્યાધુનિક વિશ્વસ્તરીય સારવાર મળી રહેશે. આ હોસ્પિટલમાં એકસો દસ બેડની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ હોસ્પિટલમાં radiation therapy, chemotherapy, cancer surgery, bone marrow transplant, nuclear medicine, cancer rehabilitation, diet અને ન્યુટ્રિશન, ઇમ્યુનોથેરાપી દર્દીઓને મળી રહેશે.
સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રીનું રાહત ભંડોળ અને પ્રધાનમંત્રીનું રાહત ભંડોળ એ બે જોડી દો તમે તો કોઈએ ઈલાજ વગર મૃત્યુ પામવું ના પડે એવી વ્યવસ્થા આપણા નરેન્દ્રભાઈએ કરી છે. અને આરોગ્યમાન આરોગ્ય આયુષ્યમાન આરોગ્ય મંદિરના આંકડા જોઈએ, લગભગ એક લાખ પંચોતેર હજાર આયુષ્યમાન આરોગ્ય મંદિર બન્યા અને એનો કુલ ફૂટફોલ આખા દેશમાં આઠ વર્ષનો ત્રણસો સત્તર સત્તર કરોડ પેશન્ટોએ એની અંદર ફ્રી ઓફ કોસ્ટ ઈલાજ લીધો છે. ત્રણસો સત્તર કરોડ, આખા યુરોપની વસ્તી નથી એટલા લોકોએ દસ હજાર દસ લાખ સુધીનો ફ્રી ઈલાજ. અને પછી આવી સારામાં સારી હોસ્પિટલોને એ યોજના જોડે એટેચ કરી અને એક પ્રકારથી શેઠિયાઓ ગુજરાતમાં પોતાના દાનથી હોસ્પિટલો ચલાવતા હતા, પણ બધો ભાર વેઠવો પડતો હતો. આજે એમને હોસ્પિટલ બનાવી, થોડો ઘણો ખર્ચો તો આજે પણ વેઠવો પડતો છે, પરંતુ પાંચ લાખ રૂપિયાનું, દસ લાખ રૂપિયાનું મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ આવ્યા પછી એમને પણ ધર્માદાની હોસ્પિટલો ચલાવવામાં ખૂબ મોટી સરળતા થઈ ગઈ. એ પણ આપણે જરૂર સ્વીકારવું પડે.